મારું નામ દેવાણી તરુણા છે. મારું ગામ બાઢડા છે. હું અમરેલી જિલ્લામાંથી આવી છું. મને એવું હતું કે હું ડ્રોનની ટ્રેનિંગ કઈ રીતે લઈ શકીશ, કેમ કે મેં આજ સુધી કોઈ દિવસ ટ્રેક્ટર કે ટુ વ્હીલર મેં ચલાવી નથી. 15 દિવસની જીએસએફસી કંપની જે બરોડાની અંદર આવેલી છે ફર્ટિલાઇઝર, એની અંદર મને એવી ટ્રેનિંગ મળી છે અને મને અત્યારે પાયલોટનું લાયસન્સ મળી ગયું છે. અને અમે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત જે ખેતી કરી છે, જે જે અમારી જૈવિક દવાઓ ઘેરે બનાવી છે અમે પોતે જ તે, અને એવી અમે છંટકાવ કરી છે.
2 દિવસનું કામ હોય છે ને એ લેબર વર્કનું, એ અત્યારે અમે આ ડ્રોન દ્વારા 45 મિનિટમાં પૂરું કરીએ છીએ.
ખેતીની અંદર આપણે જોતા હતા કે જે ખંભા ઉપર ઉચકીને પંપ લઈને જતા હતા તો એ લેબર વર્ક હોય કે કોઈ ખેડૂત હોય એના માટે હેલ્થને નુકસાન હતું. તો આ આપણને રિમોટથી બધું કરવાનું હોય છે, એટલે આપણને કોઈ આડઅસર થતી નથી. હું આ મિશન મંગલમમાં જોડાણા પછી મને ઘણા માન સન્માન મળે છે કે મહિલા સશક્તિકરણ માટે જે આપણા નરેન્દ્ર મોદીજી સાહેબ છે એ બહેનોને ખૂબ જ આગળ લાવવા માટે, કેમ કે એણે હમણાં નમો ડ્રોન દીદી યોજનામાં અમે લાભ લીધો. આ ડ્રોન દ્વારા હું આત્મનિર્ભર એમ બની છું કે જે અમારા સખી મંડળના બહેનો હોય એ લોકો મને ઓર્ડર આપે, તેમજ આજુબાજુના ગામડામાં કે ખેતરોમાં ઓર્ડર મળે છે. તો બધી જ બહેનો લાભ લે અને બધી બહેનો પાયલોટ બને અને ડ્રોન ઉડાડતા શીખે.
હું છું નમો ડ્રોન દીદી.